નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિક્કી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર, જ્યાં દરેક ખબરો તાજગીથી ભરપૂર અને સચોટ હશે. આપણો ઉદ્દેશ્ય છે તમને દરેક ખબરની સાચી માહિતી આપવી, એ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કે સ્થાનિક હોય. તો ચાલો શરૂ કરીએ આજની પહેલી ખબર. તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયું સુરત. ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું રાજમાર્ગ. ભારતીય સેનાના સન્માનમાં સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાવ્યું. ભારતીય સેનાએ અદ્ભુત શૌર્ય સાથે પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો ખાત્મો કર્યો. તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે જણાવ્યું, આતંકવાદીઓને પાળી પોષી રહેલા પાકિસ્તાન પર પ્રહાર કરીને ભારતીય સેનાએ પોતાની અમાપ શક્તિ અને સામર્થ્યનો દુનિયાને પરિચય કરાવ્યો. પુરુષો સિંદૂર તિલક કરી અને મહિલાઓ લાલ સાડી સાથે સેથામાં સિંદૂર પૂરી તિરંગા યાત્રામાં જોડાયા. Special report, Niti news, Surat.
લાગણી અનુભવો છો?
मैं मनमोहन शर्मा, पूर्व सैनिक हूँ, बहुत लड़ाइयाँ लड़ा हूँ, 62, 65, 67, 71, लेकिन जो आनंद आज मैं पा रहा हूँ, शायद इसका मैं इंतज़ार कर रहा था इतने सालों तक। आज मैं लोगों में एकात्मता, राष्ट्र प्रेरणा, राष्ट्र जागृति, अरे यंग जनरेशन आज जो है उनका खून सबका उबल रहा है। आज अगर कहो तो मैं कहता हूं कि ये पूरी की पूरी जनता, सूरत की जनता जो है जा पाकिस्तान के अगेंस्ट लड़ने के लिए तैयार है।
માંજરાવાલા એર વેટરન્સ છું. ભારતીય વાયુસેનામાં અમે 15 વર્ષથી જોબ કર્યા બાદ હવે આજના દિવસ પૂરતો એટલો બધો આનંદ, આપણા દેશ પ્રત્યે એટલો બધો ગર્વ થાય છે અને જે ગૌરવ યાત્રા, જે આપણે તિરંગા યાત્રા જે કરી છે એના હિસાબે, એને લીધે આખા દેશમાં અને તેમાં સ્પેશિયલી લોકોમાં જે દેશભક્તિની ભાવનાઓ જાગી છે તેને બિરદાવવા જેવી છે.
તિરંગા યાત્રાનું
તિરંગા રેલી એટલે આપણા સૌનું ગૌરવ, આપણા સૈનિકોનું ગૌરવ, આપણા દેશનું ગૌરવ. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડીને આપણા નવજવાનોએ અને આપણી દરેક ત્રણેય સેનાઓએ જે હિંમત દાખવી છે અને પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને જે રીતે બદલો લીધો છે પહેલગામ હુમલાનો અને એના અગાઉ થયેલા દરેક આતંકવાદી હુમલાનો, એને લીધે આજે દરેક સુરતીઓ, દરેક જ્ઞાતિના લોકો અને દરેક ઉંમરના લોકો આજે તિરંગા રેલીની અંદર અહીંયા ભાગળ સાથે ઉપસ્થિત થયા છે. આ ભાગળ અનેક એવી ઘટનાઓનું સાક્ષી છે કે ક્રિકેટની મેચ હોય, કોઈ પણ સારો પ્રસંગ હોય કે ખરાબ પ્રસંગ હોય, પણ અહીંયા ભાગળની એક શાન છે અને એ ભાગળ પરથી આજે તિરંગા રેલી શરૂ કરીને સુરત મહાનગર અને સુરતના લોકો આજે એમના પોતાનું સપોર્ટ આજે દેશને માટે અને આપણા નવજુવાનો માટે આજે બતાવી રહ્યા છે.
तिरंगा यात्रा काटने के लिए, इसलिए निकालने के लिए आई है। आतंकियों ने हमारी बहनों के सामने उनके बच्चों को सिंदूर उनका उजाड़ा था और बहनों को बोला कि जाके दिखा देना, आप बता देना जाके, इसलिए उन बहनों को जिंदा छोड़ा। तो हमारे यशस्वी प्रधानमंत्री जी ने उनको वो जवाब दिया है और दिखाया है कि देखो, तुम एक गोली चला रहे हो तो हम कैसे गोले से उसका जवाब देते हैं। तो उसी उपलक्ष्य में आज ये हमारी सारी बहनें भाई ये तिरंगा यात्रा का कर रहे हैं और सभी को सिंदूर और ये तिरंगा के साथ रैली निकाले हुए हैं।